જય શ્રી કૃષ્ણ. કચ્છી ગીતા ચેનલ में આંજો સ્વાગત આય. અધ્યાય બે શ્લોક આઠ. ન હિ પ્રપશ્યામિ મમાપનોદ્યાત યચ્છોકમુચ્છોષણમિન્દ્રિયાણામ અવાપ્ય ભૂમાવપસમૃદ્ધમ રાજ્યં સુરાણામપि ચાધિપત્યમ. પૃથ્વી મેં હી રાજ મિલે, મિલે અખંડ અન્નધન, સુરગ જેડો સુખ મિલે, મું હથ ઇન્દ્રાસન. હિંમત હાર્યો હતાશ થયો, ન ડીસજે સુખ શકન, માધવ વાટ વતાઈજા, આઉં આયો આંજે શરણ. મુંજી ઇન્દ્રિયેં કે શોકાઈ વિજનાર હી શોક કે દૂર કરી શકે અहिड़ो કોઈ સાધન મૂંખે દેખાજે નથો. સ્વર્ગ તે દેવેં જા મળે અધિકાર મિલે અहिड़ी રીતે સર્વથા સમૃદ્ધિ પૃથ્વી જો નિષ્કંટક રાજ્ય પ્રાપ્ત કરીને પણ આઉં હી શોક દૂર નહીં કરી સઘાં. હેॾાં અર્જુન ધર્મ અને સદાચાર જા નિયમ તે આધારે અનેક દલીલ રજૂ કરે તો, પણ આધ્યાત્મિક ગુરુ શ્રીકૃષ્ણ જી સહાય વગર મૂળ સમસ્યા જો ઉકેલ ઈ પણ નથો કરી શકે. એનજો જ્ઞાન એનજે સમગ્ર અસ્તિત્વ કે શોકાઈ વિજધી હી સમસ્યા કે ઉકેલ લાઈ નિરર્થક વો અને ગુરુ વગર મૂંઝવણ જો ઉકેલ ઘિનણું અસંભવ વો. હેॾાં ઈ પણ સમજે જો આય કે શૈક્ષણિક જ્ઞાન, ધન સંપત્તિ જી રેલમછેલ, વિદ્વતા, ઉચ્ચ પદ, સુખ સાહેબી વે છતાં પણ અમુક જીવન જી સમસ્યા જા ઉકેલ સદગુરુ કૃષ્ણ વગર અશક્ય અહિં અને ઈ ગુરુ પણ સો ટકા કૃષ્ણ ભાવના પરાયણ વે त થીએ અને શ્રીમદ્ભગવદ્ગીતા જો ઉપદેશ કે ગ્રહણ કરે ઈ જ સચ્ચો આધ્યાત્મિક ગુરુ વે. પાંકે ખ્યાલ જ આય કે આર્થિક વિકાસ, વિશ્વ જી સાર્વભૌમ સત્તા કુદરતી આફતથી ક્ષણભર में નાશ થઈ વઞે તી. ઈ પા પેંઢ પણ આજુબાજુ અનુભવ કરી શકો તા. એટલે જ પુણ્યકર્મ જો ફળ પૂરો થીએ त મનુષ્ય પાછો ઉચ્ચ શિખરથી હીનતમ અવસ્થા में પતન પામી શકે તો અને હી અધઃપતન શોક જો કારણ બને તો. પણ હંમેશા લાઈ હેડે શોક જો નિવારણ ઈચ્છંદા વો त અર્જુન વાંગે શ્રીકૃષ્ણ જો શરણું જ ઘિનણું પે. એટલે જ त અર્જુન પણ કૃષ્ણ કે ઉકેલ ॾिને લાઈ વિનંતી કરેં તા. ઈ જ કૃષ્ણમય વ્યક્તિ જી રીત આય.